નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના ભેંસાવાડા ગામમાં એક કરુણ અને સનસનાટીપૂર્ણ ઘટના સામે આવી છે, જ્યાં વીજળીના જીવંત તારને સંપર્કમાં આવવાથી બે અજાણ્યા શખ્સોનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. કરંટ એટલો જોરદાર હતો કે બંને વ્યક્તિઓ જીવતા ભડથું થઈ ગયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ધનસુરાના ભેંસાવાડા ગામ નજીક આવેલા સાગરી પુલ પાસે આ ઘટના બની હતી. તો ગામ લોકોના જણાવ્યા મુજબ બે અજાણ્યા શખ્સો એક છોટા હાથી વાહન લઈને આ વિસ્તારમાં આવ્યા હતા અને તેઓ કોઈ કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન તેઓ વીજ પોલનો જીવંત તારને સંપર્કમાં આવી ગયા હતા અને વીજ કરંટ લાગતા બંને શખ્સોના ઘટના સ્થળે જ કરુણ મોત થયા હતા અને તેમના મૃતદેહને સંપૂર્ણ બળી ગયા હતા. તો આ બનાવની જાણ થતાં જ આસપાસના સ્થાનિકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને સ્થાનિક લોકોમાં એવી ચર્ચા છે કે બંને શખ્સો અહીં કોઈ પ્રકારની ચોરીના ઈરાદે આવ્યા હતા. કદાચ વીજળી સંબંધિત સાધનો કે અન્ય વસ્તુઓની ચોરી કરવાનો તેમનો હેતુ હોઈ શકે છે. જો કે પોલીસ ઘટના સ્થળે પહોંચીને બંને મૃતકોની ઓળખ કરવા અને તેમના અહીં આવવાના ચોક્કસ ઈરાદાના તપાસ શરૂ કરી દીધી છે. તો પોલીસે અકસ્માતે મૃત્યુનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે અને આ ઘટનામાં ગ્રામજનોને ચકચાર જગાવી દીધી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.